તો મિત્રો, આજે આપણે જોઈશું વિશ્વની સૌથી મોટી ભૌગોલિક વિશેષતાઓ. જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો. આ વિડીયોમાં તમને વિશ્વની સૌથી મોટી ભૌગોલિક વિશેષતાઓ દર્શાવવામાં આવી છે. તે તમને સ્પર્ધાત્મક પરીક્ષા અથવા અન્ય પરીક્ષામાં તમને મદદરૂપ થશે. તેથી આ વિડીયો છેલ્લે સુધી જોજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો. વિશ્વનો સૌથી મોટો ખંડ એશિયા ખંડ. સૌથી મોટો મહાસાગર પ્રશાંત મહાસાગર. સૌથી મોટી ખાડી બંગાળની ખાડી. સૌથી મોટો ગલ્ફ મેક્સિકોના અખાતમાં. સૌથી મોટો દ્વીપ કલ્પ અરબી દ્વીપકલ્પ. વિશ્વનો સૌથી મોટો ટાપુ ગ્રીનલેન્ડ. સૌથી મોટી coral reef Great Barrier Reef. સૌથી મોટી અને ઊંચું ઉચ્ચ પ્રદેશ પામીર. સૌથી મોટો દ્વીપ સમૂહ મલય દ્વીપ સમૂહ. સૌથી મોટું રણ ગરમ સહારા રણ, જે છે આફ્રિકામાં આવેલું. સૌથી મોટું રણ એન્ટાર્કટિકા. સૌથી મોટું ગ્લેશિયર લેમ્બર્ટ ગ્લેશિયર. સૌથી મોટી નદી એમેઝોન, દક્ષિણ અમેરિકા. સૌથી મોટું તળાવ કેસ્પિયન સમુદ્ર. સૌથી મોટો સ્વેમ્પ પેન્ટનાલ, દક્ષિણ અમેરિકા. વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા જે છે ગંગા ડેલ્ટા અથવા સુંદરવન ડેલ્ટા. સૌથી ઊંચો જ્વાળામુખી મોના લોટ. સૌથી ઊંચો કેન્યોન કોટાહુઆસી કેન્યોન, પેરુ. પૃથ્વી પર સૌથી ઊંડો બિંદુ ચેલેન્જર ડીપ, પેસિફિક મહાસાગર. સૌથી ઊંડો તળાવ બેકલ તળાવ, રશિયા. સૌથી વધુ ઊંચો ધોધ એન્જલ વોટરફોલ્સ, વેનેઝુએલા. તો મિત્રો, તમને અહીં જે માહિતી આપી તે કેવી લાગી તે કોમેન્ટમાં શેર કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. તો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.